આયોજન કરી રહ્યું છે અને આજે આ પ્રેસ અંદર આપણી વચ્ચે ઉપસ્થિત છે ગુજરાત રાજ્યના ગૃહ યુવા સાંસ્કૃતિક અને વિભાગના મંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી આપણી વચ્ચે ઉપસ્થિત છે એમનો હું ખૂબ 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 આભાર માનું છું સાથે સાથે ગુજરાત માટે અને ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે જે રોલ મોડલ છે કે જેમને છ વર્ષની ઉમરે ઉંમરે આંગળી ગુમાવી છતાં બી ક્રિકેટ રમવાનું શરૂ રાખ્યું અને એક દિવસે ભારત દેશને રિપ્રેઝેન્ટ કરીને ગુજરાત માટે ગૌરવ અપાવ્યું ગુજરાતના કેપ્ટન તરીકે એમને ત્રણેય શ્રેણીની ટ્રોફી ગુજરાતને અપાવી એવા ગુજરાતના પૂર્વ કેપ્ટન આદરણીય શ્રી ભારતીભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે સાથે પાર્ટીના મીડિયા સેલના કન્વીનર આદરણીય શ્રી યજ્ઞેશભાઈ દવેજી મારે યુવા મોરચાના પ્રદેશના મહામંત્રીભાઈ શ્રી ડોક્ટર નરેશભાઈ દેસાઈ મીડિયા સેલના પ્રદેશના કન્વીનર ભાઈ શ્રી લીલાધરભાઈ સ્પોર્ટ્સ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સલર આદરણીય શ્રી અર્જુનસિંહજી યુવા મોરચાના મીડિયા સેલના ભાઈ શ્રી કૃતિકભાઈ ઉપસ્થિત આપ સૌ પત્રકાર મિત્રો ગુજરાતના પનોતા પુત્ર દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીનો જન્મદિવસ હોય ત્યારે સત્તરમી સપ્ટેમ્બરથી લઈને બીજી તારીખ સુધી સતત પંદર દિવસ સેવાકીય માધ્યમથી સેવા પખવાડા અંતર્ગત અનેકો કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે મને પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસ નિમિત્તે માત્ર સેવાકીય કાર્યક્રમ નહીં પરંતુ સેવા સમર્પણ જનજાગૃતિ અને સન્માનના કાર્યક્રમો છે જેના ભાગરૂપે યુવાનો માટે થઈને ભારતીય જનતા યુવા મોરચાએ આખા દેશની અંદર નમો યુવા મેરેથોન એટલે કે નમો યુવા રન એક સંદેશા સાથે જનજુગ જનજાગૃતિના કાર્યક્રમ સાથે જોડાઈને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે આખા દેશમાં પંચોતેર સ્થાન ઉપર આનું આયોજન છે ગુજરાતની અંદર દસ સ્થાનો એટલે કે આઠ મહાનગર અને બે જિલ્લા આણંદ અને વલસાડ જિલ્લાની અંદર આ મેરેથોનનું આયોજન છે નમો યુવા મેરેથન નશા મુક્ત ભારત કે લીએ નમો યુવા મેરેથન આત્મનિર્ભર ભારત કે લીએ નમો યુવા મેરેથન વિકસિત ભારત કે લીએ મને પ્રધાનમંત્રી શ્રી અને યુવાનો એક સિક્કાના બે બાજુ છે જે રીતે આજના યુવાનોને માન્ય મોદીજી ઉપર વિશ્વાસ છે એ જ રીતે માન્ય પ્રધાનમંત્રી શ્રીને આજના યુવાનો ઉપર વિશ્વાસ છે અને જે રીતે મને પ્રધાનમંત્રી શ્રી ક્રોસ બોર્ડર ટેરરિઝમ ટેરરિઝમ સાથે લડી રહ્યા છે અને આપણા દુશ્મન દેશોએ નાર્કો ટેરોરિઝમ શરૂ કર્યું છે ત્યારે એમના સમયગાળામાં દસ લાખ કિલોથી વધારે નાર્કોટિક્સ ડ્રગ્સ પકડાવું છે અને આપણે ગૌરવ સાથે કહી શકીએ આજે આપણા રાજ્યની અંદર પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા ગૃહ મંત્રી આદરણીય શ્રી હસભાઈ સંઘવીજીના નેતૃત્વમાં પણ ઝીરો ટોલરન્સ નાર્કોટિક્સ સામે અને દેશની પોલીસ અને રાજ્યની પોલીસ પણ લડી રહી છે ત્યારે યુવાનોની પણ એટલી જ મહત્વની ભાગીદારી છે કે આ નાર્કો ટેરોરિઝમનો સામે લડત આપીને આપણે બધા યુવાનો સશક્ત બનીએ અને આ જે મેરોથોન છે એની અંદર બધા યુવાનો ભાગ લે એના માટેની આજે પ્રેસ વાર્તા છે અને આજે આપણી વચ્ચે પાર્થિવભાઈને જ્યારે મેં બે દિવસ પહેલાં આમ મેરેથોનના ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર માટે જ્યારે વિનંતી કરી તો એમને પણ સહર્ષ મોદી સાહેબનો જન્મદિવસ હોય એમને પણ હા પાડી અને ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નમો યુવા મેરેથોનમાં એ ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર રહેવાના છે એમનો પણ હું આભાર માનું છું હર્ષભાઈ સંઘવી સાહેબનો પણ આભાર માનું છું કે અમારા યુવાનોના માર્ગદર્શક છે રોલ મોડલ છે અને જે રીતે એ ગુજરાતની અંદર નાર્કોટિક્સ સામે ઝીરો ટોલરન્સ નીતિ સાથે કામ કરી રહ્યા છે ત્યારે આ મેરાથોનની અંદર પણ ઘણા યુવાનો ભાગ લેવાના છે ગુજરાતની અંદર જે આઠ મહાનગરોમાં મેરેથોન છે એમાં અલગ અલગ વિદ્યાર્થીઓ યુવાનો એનું રજીસ્ટ્રેશન લિંક પણ આજે અમે લોગો ટી શર્ટ એનું અનાવરણ કરવા જઈ રહ્યા છીએ સાથે સાથે પાર્થિવભાઈને પણ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે આજે નિયુક્તિ કરવા જઈ રહ્યા છે અને મને પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસ નિમિત્તે જે પણ સેવાકીય કાર્યક્રમો છે એમાં યુવાનોની મહત્વની ભાગીદારી છે આજની આ પ્રેસ વાર્તાની અંદર નમો યુવા મેરેથોનની અંદર જે માહિતી આપવાની છે એ માહિતી આપ સૌને આપી છે હું આજે હર્ષભાઈ સંઘવી સાહેબને વિનંતી કરું છું કે માન્ય પાર્થિવભાઈ પટેલને નમો યુવા મેરેથોનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે એમની નિયુક્તિ પ્લે કાર્ડ આપે ટી શર્ટના અનાવરણ માટે પંચસ્ત મહેમાનોને વિનંતી કરું છું કે ટી શર્ટનું ગુજરાતની અંદર માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ દસ સ્થાનો ઉપર કાર્યક્રમનું આયોજન થવાનું છે અને આ કાર્યક્રમની અંદર દસ હજારથી વધારે યુવાનો એક કાર્યક્રમમાં જોડાશે એટલે કે કુલ મળીને એક લાખ કરતા વધારે યુવાનો એકવીસ તારીખે સવારે સાડા છ વાગે એક સાથે અલગ અલગ સ્થાનો ઉપર દોડવાના છે આખા દેશમાં એકવીસ તારીખે પંચોતેર સ્થાન છે ગુજરાતમાં દસ સ્થાનો છે ત્યારે જ્યારે ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે મને પાર્થિવભાઈ આપણને હા પાડી હોય અમારી વિનંતી સ્વીકારી હોય ત્યારે હું પાર્થિવભાઈને વિનંતી કરીશ કે બે વાત આપણને કરશે થેન્ક યુ માનનીય આદરણીય પ્રધાનમંત્રીના જે જન્મદિવસ નિમિત્તે જે યુવા રન ગોઠવવામાં આવ્યો છે એનું આયોજન થયું છે તે બદલ પહેલાં તો મને બ્રાન્ડ એમ્બેસેડર બનાવવા માટે એનો વર્ધી સમજવા માટે થેન્ક યુ વેરી મચ કારણ કે ક્યાંય પણ કોઈ વસ્તુનો જ્યારે તમે કોઈ વસ્તુનો આધાર આપે ત્યારે સૌથી પહેલાં એ તમે માન્યું કે હું કોઈને ઇન્સ્પાયર કરી શકું તે બદલ ખૂબ ખૂબ આભાર મારા પોતાની જર્નીમાં પ્રધાનમંત્રીશ્રીનો બહુ મોટો ભાગ રહેલો છે કારણ કે બે હજાર બેમાં જ્યારે ક્રિકેટ રમવાનું ઇન્ડિયા માટે ક્રિકેટ રમવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે હું એક સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના કોચિંગ કેમ્પમાં જતો હતો કે ક્યાં એ ટાઈમ પર જ્યારે ફીઝ ભરવાના પૈસા ન હતા કે ત્રણ મહિનાના માત્ર સાહીઠ રૂપિયાની ફીઝ લઈને મને ક્રિકેટ રમવાનું અલુ કરાવડાવ્યું હતું અને ત્યાંથી જે રીતનો સપોર્ટ રહ્યો તે આઈ એમ શ્યોર આપણા બધા માટે એક ઇન્સ્પિરેશન છે અને સ્પેશિયલી યુવાઓને જે રીતે અત્યારનો સમય ચાલી રહ્યો છે જે રીતે આપણે નશા મુક્તિની વાત કરી રહ્યા છે તેમાં બહુ જરૂરી છે કે આપણે લોકોને અવેર કરીએ અને લોકોને એ વસ્તુ વિશે સમજાવીએ કે આના ગેરફાયદા શું છે અને એનાથી નુકસાન શું થશે ઓબ્વિયસલી પોતાને તો નુકસાન થવાનું છે ફેમિલીને નુકસાન થવાનું છે ને આગળ જતાં જતાં બધાને દેશને પણ નુકસાન થશે એટલે નશા મુક્તિથી દૂર રહેવું એ આપણા બ બધા માટે બહુ જ જરૂરી છે અને ફિટનેસ જે અત્યારે કોઈ પણ જગ્યા પર આપણે જતા હોય છે બધાને અમુક લોકોને ખબર છે કે હોસ્પિટલના બિલ્સ કેટલા આવતા હોય છે તો એટલે જો તમારે ફિટનેસ રાખવી એ બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે હું પોતે ભલે રિટાયર થઈ ગયો છું પણ એક દિવસમાં એક કલાક તો આપણે કાઢી જ શકીએ ગમે તેમ કરીને એક બહુ ઇઝી છે કહેવા માટે કે ના બોય પાસે ટાઈમ નથી પણ આપણે પોતાના માટે એ એક કલાક કાઢો બહુ જ ફાયદો ઘણા બધાને આગળ થશે ફરીવાર વાર મને નવો યુવા રન માટેનો બોલાવ્યો અને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ આ કાર્યક્રમ ગુજરાતમાં દસ મહાનગરો આઠ મહાનગરો અને દસ બે જિલ્લાની અંદર યોજાવાના છે એમાં કર્ણારતી મહાનગર ની અંદર વસ્ત્રાપુર લેક થી એની શરૂઆત થઈને પાંચ કિલોમીટર ની આ રન હશે ગાંધીનગર મહાનગરની અંદર મહાત્મા મંદિરથી શરૂઆત કરીને પાંચ કિલોમીટરની રન હશે એ પ્રકારે વડોદરાની અંદર રાજકોટની અંદર સુરતની અંદર જૂનાગઢ ભાવનગર જામનગર આ બધા સ્થાનો ઉપર આનું આયોજન છે અને આણંદ જિલ્લાની અંદર અને વલસાડની અંદર દરેક સ્થાનોમાં પાંચ કિલોમીટરની ઓછામાં ઓછી રન હશે અને સાથે સાથે દસ હજારથી વધારે યુવાનો આની અંદર જોડાવાના છે પાર્ટિસિપેશન માટે અમે પહેલાં પ્રી રજીસ્ટ્રેશન લિંક બનાવી છે જેના માધ્યમથી જેને પાર્ટિસિપેશન કરવું છે એ બધા યુવાનો પહેલાં જ જોડાઈ શકે છે સાથે સાથે અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓ દરેક કોલેજોની અંદર દરેક જીમની અંદર દરેક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની અંદર જ્યાં જ્યાં યુવાનો વધારે હોય છે ત્યાં બધાનો સંપર્ક કરીને એમને આ મેરેથોન વિશે વાત કરશે અને સાથે સાથે એમને જોડાવા માટે આગ્રહ કરશે નશામુક્ત ભારત કે લીએ આ દોડ છે વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત માટે જ્યારે આ પ્રકારનું આયોજન છે ત્યારે મને વિશ મને વિશ્વાસ છે કે ગુજરાતના યુવાનો આની અંદર જોડાશે અને નશામુક્તિ માટે જે લડત લડવાની છે એ પાર્થિવભાઈ અમારા જ્યારે બ્રાન્ડ એમ્બેસડ બન્યા છે ત્યારે મેક્સિમમ યુવાનો આની અંદર જોડાય અને પ્રધાનમંત્રી શ્રીનો જન્મદિવસ છે ત્યારે પ્રધાનમંત્રી आज ना युवाओं ना रोल मॉडल छे ત્યારે આપ સૌના માધ્યમથી મેક્સિમમ યુવાનો જોડાય એના માટે આપ સૌ પણ પ્રયત્ન કરો આપ સૌનો આભાર થેન્ક યુ ચાલો જેસે કે આપ સબ જાનતે હે દેશ કે યશસ્વી પ્રધાનમંત્રી શ્રી કા 75વા જન્મદિવસ હે और यह दिन भारतीय जनता पार्टी और आज के युवाओं के लिए गौरव का दिन है जिस तरह से पार्टी ने सतत पंद्रह दिन का सेवा पखवाड़ा का कार्यक्रम का आयोजन किया है जिसमें सेवा समर्पण जन जागरूकता और सम्मान को लेके सारे कार्यक्रम हैं, उसी तरह भारतीय जनता युवा मोर्चा ने पचहत्तरवा जन्मदिन खूब अच्छी तरह से उसको मनाया जाए इसलिए युवाओं को संदेश देने के लिए एक मैराथन दौड़ का आयोजन किया है पूरे देश में पचहत्तर स्थानों पर यह मैराथन दौड़ का आयोजन होने वाला है और एक ही दिन यानी इक्कीस सितंबर को इस दौड़ का आयोजन है गुजरात में दस स्थानों पर इसका आयोजन किया गया है गुजरात में आठ महानगर और दो जिले में ये नमो युवा मैराथन दौड़ का आयोजन हुआ है जिसमें हर स्थान पर दस हजार से अधिक युवा इसमें पार्टिसिपेंट्स भाग लेंगे और 5 किलोमीटर से ज्यादा इसका रन एरिया होगा और यह मैराथन खास इसलिए है नशा मुक्त भारत के लिए आत्मनिर्भर भारत के लिए और विकसित भारत के लिए ये दौड़ का आयोजन किया गया है और जिस तरह से देश के प्रधानमंत्री श्री क्रॉस क्रॉस बॉर्डर टेररिज्म के सामने लड़ रहे गोली का जवाब गोले से दे रहे दुश्मनों ने भी नार्को टेररिज्म करके देश के युवाओं को नशा में धकेलने का जो काम कर रहे उसके सामने सरकार भी लड़ रही है सरकार सरकार के साथ युवाओं को मिलकर भी लड़ना पड़ेगा ये जन जागृति के कार्यक्रम में और खास तौर पर प्रधानमंत्री जी का जब जन्मदिन है देश के सारे युवा जुड़े गुजरात के युवा भी इस मैराथन दौड़ में जुड़ेंगे दस स्थानों पर इसका आयोजन है हमारे प्रदेश में भी प्रदेश अध्यक्ष आदरणीय सी आर पाटिल साहब के मार्गदर्शन में इस दौड़ का आयोजन किया गया है साथ में अभी हमारे बीच गृह राज्य मंत्री आदरणीय श्री हर्ष भाई संघवी भी उपस्थित थे और जिस तरह से गुजरात में भी जिस जैसे मुख्यमंत्री आदरणीय श्री भूपेंद्र भाई पटेल साहब और हर्ष भाई संघवी साहब नार्को टेररिज्म के सामने जीरो टॉलरेंस नीति के साथ काम कर रहे उसी तरह गुजरात का युवा भी इस मैराथन दौड़ में भाग लेने वाला है और अलग अलग स्थानों पर हमारे प्रदेश के सारे नेता भी इस कार्यक्रम में उपस्थित होने वाले सुबह साढ़े छह बजे 21 तारीख को रविवार के दिन ये कार्यक्रम का आयोजन है माननीय मुख्यमंत्री श्री कर्णवती महानगर में उपस्थित रहेंगे माननीय प्रदेश अध्यक्ष आदरणीय सी आर पाटिल साहब सूरत महानगर में કાર્યક્રમ મેને પ્રદેશ ઓર કેન્દ્ર આયુ હુ નેતા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેગે ધન્યવાદ